હે બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો, જંગલનો જોગી, હું તો બાળીનાથ બાવો. અંદરો વાળું કચરો વાળું જંગલનો જોગી, હું તો બાળીનાથ બાવો. બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો. લાવ, ઘણા સમયથી તપસ્યા કરી નથી, તો આજ હું તપસ્યા કરવા બેસી જાઉં. ઓમ નમઃ શિવાય. હા, અરે ભેરવા, હું બાળીનાથ બાવો છું. અરે ભેરવા, જો હું તને ધારું તો બાળીને ભસ્મ પણ કરી શકું.
અરે નહીં નહીં બાવાજી, તો મને તમારો શિષ્ય બનાવો.
હા, અરે ભેરવા, લે આ મારા જમણા હાથનું વચન છે, આજથી તું મારો શિષ્ય.
અરે ગુરુજી, જો તમે મને વચન આપ્યું હોય અને શિષ્ય બનાવ્યો હોય તો મને અમર પાટો આપો.
અરે નહીં નહીં ભેરવા, હજુ તને ખબર નહીં હોય કે આ પૃથ્વીની અંદર જેને જેને અવતાર ધારણ કર્યો છે એનો એનો સત્ય નાશ છે, માટે તને અમર પાટો તો નહીં મળે.
તો તમારું વચન મિથ્યા જશે.
નહીં ભૈરવા, આ બાળીનાથનું વચન કોઈ નિત્ય થયું નથી અને થશે પણ નહીં.
અરે ગુરુજી, તો મારું મોતનું કારણ કોણ બનશે?
અરે ભૈરવા, જ્યારે તારે બીજો શિષ્ય થશે ત્યારે તારું મોતનો સહાર કરશે.
ગુરુજી, હું આયા બાર બાર ગાઉ ઉપર ચકલું પણ ફરકવા નથી દેતો, તો બીજો શિષ્ય હું ક્યાંથી થવાનું?
આવે રામા પીર, આવે રામા પીર, આજે ભેરવાની ભૂમિમાં આવે રામા પીર. ઉડે રે ગલાલ, ઉડે રે ગલાલ, આજે ભેરવાની ભૂમિમાં ઉડે રે ગલાલ. ફૂલડા વેરાય, ફૂલડા વેરાય, આજે ભેરવાની ભૂમિમાં ફૂલડા વેરાય. રે હવે રામા પીર, હવે રામા પીર, આજે ભેરવાની ભૂમિમાં હવે રામા પીર. અરે બાબાજી, આ મારો દડો હશે તો મને મારો દડો આપો.
અરે બાળક, આયા તારો દડો આયો નથી અને તને ખબર પણ નહીં હોય કે બાર બાર ગાઉ ઉપર આ મારો ભેરો પશુ કે પંખી રહેવા નથી દેતો. માટે જે રસ્તે આયો હોય એ રસ્તે તું પાછો ચાલ્યો જા, નકર મારો ભેરો આવશે અને તને કાચો ને કાચો ખાઈ જશે. મને બાળ હત્યાનું પાપ લાગશે.
કારણ મારા સોના દડો હોવાથી કદાચ આ બાબાજીને લાલચ લાગી છે, એટલા માટે મારો દડો નહીં આપતા હોય. બાળે નાથ બાવા રે, બાળે નાથ બાવા રે, દડો મુને આપો રે, અરે ગોવાળિયા મારી રાહ જુએ.
કેસા તેરા દડા હે, કેસી તેરી ગેડી હે, ઘરે ગોતા પિતા રાહુ જુએ હોજી.
સોના મેરા દડા હે, રૂપા મેરી ગેડી હે, વનમાં ગોવાળિયા મારી જુએ હોજી.
कौन तेरी माता है, कौन तेरा पिता है, ઘના ગોવાળિયા તારી રાહુ જુએ હોજી.
धरती मेरी माता है, आसमान मेरा पिता है, धर्म का जय मैं तो अवतार धरो जी।
अरे बालक, बात तो तुम बहुत अच्छे करते हो, ले इसलिए मैं मेरी झोपड़ी फंपोर जो और तेरा दड़ा आया हो तो लेकर तुम जल्दी वापस चला जाओ।
ભલે બાબાજી.
હા, લે બાળક, આ તારો દડો અને જે રસ્તે આવ્યો હોય એ રસ્તે તું પાછો ચાલ્યો જા.
અરે બાબાજી, અત્યારે મધરા થઈ જશે અને આ ધર્મ મેહુલા વરસી હશે તો અત્યારે મને ખૂબ ડર લાગે છે. આજની રાત મને રોકો બાબાજી મારા, આજની રાત મને રોકો. જર મર જર મર મેહુલા વરસે. વીજ કરે ચમકારા બાબાજી મારા, આજની રાત મન રો. ભેરવાને માન ભેવું લાગે છે. ભોયે લાગે ભણકારા બાબાજી મારા, આજની રાતમાં રોને. અરે બાબાજી, અત્યારે મધરા થઈ જશે તો મને ખૂબ ડર લાગે છે, તો આજની રાત મને રોકો.
હા, અરે બાળક, હું તને આજની રાત તો અહીંયા રોકું છું, પણ જોજે મારો ભેરવો આવે ત્યારે તું શ્વાસ લેવાનું પણ માનતો નહીં, માંડી વાળજે, નકર મારો ભેરવો તને કાચો ને કાચો ખાઈ જશે અને મને બાળ હત્યાનું પાપ લાગશે.
ભલે બાબાજી.
એલા સગન, અહીંયા આવતો ઘડી.
અરે ગુરુજી, ગુરુજી,
બોલ ભેરવા, બોલ ભેરવા, ભેરવા.
અરે મને આજે તમારી ઝૂંપડીએ માણસની ગંધ આવે છે.
અરે નહીં ભેરવા, નહીં ભેરવા, નહીં. આયા મારા સિવાય કોઈ માણસ છે જ નહીં.
અરે નહીં નહીં ગુરુજી, આજે મને માણસની ગંધ આવે છે, ગંધ આવે છે.
અરે ભેરવા, ભેરવા, તને તારા ગુરુજી ઉપર વિશ્વાસ નથી? વિશ્વાસ નથી?
ગુરુજી, મને વિશ્વાસ છે, પણ આજે મને માણસની ગંધ આવે છે.
અરે ભેરવા, તો તું મને કાચો ને કાચો ખાઈ જા, બાકી આયા કોઈ માણસ છે જ નહીં.
અરે નહીં નહીં ગુરુજી, મને માણસની અહીંયા ગંધ આવે છે.
અરે ભેરવા, જો તને મારા ઉપર વિશ્વાસ ન હોય તો તું મારી ઝૂંપડી ફંફોડી જો.
હું તમારી ઝૂંપડી આ જરૂર ભંભોજી.
અરે ભેરવા, ઝૂંપડી ફંફોડતા પહેલા તું વિચાર કરજે કે પાછળથી પસ્તાવું ન પડે.
પાછળથી પસ્તાવાનું હોતું નથી, હોતું નથી.
તો ભેરવા, મારી ઝૂંપડી ફંફોડી જો.
જરૂર ભંભોજી.
અરે ગુરુદેવ, અરે
ખમા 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 પીરને જાજી હિંદવા પીરને ગણે ખમા, રણુજરાયને જાજી ખમા, મારા રામદેવ પીરને ગણે ખમા. પારણે પોઠી જેદી પરચા પુરા રમે, પારણે પોઠી જેદી પરચા રે પૂર્યા, પગલી પાડી રમા જમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રામદેવ પીરને ઘણી ખમા, પીરને જાજી ખમા હો. ઘોડે ચડી નાથ જેદી ભેરવો તેદી આ ધરણી ધુજાવી ધમા ધમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને ઘણી ઘણી ખમા.
અરે ગુરુજી,
બોલ ભેરવા.
બગો બગો.
અરે નહીં ભેરવા, આમાં છે જ નહીં.
અરે ગુરુજી, તો તમારો બીજો શિષ્ય કેવી રીતે થયો?
અરે ગુરુજી, જ્યારે તમે મને સ્વપ્ન સતાડ્યો હતો, ત્યારે તમે મારા મસ્તક પર હાથ મૂક્યો હતો, ત્યારે મેં તમને મનમાં ગુરુ ધારણ કર્યા હતા.
અરે તો આપણે બંને ગુરુ ભાઈ કહેવાય. ભાઈ ભાઈને કદી મરાય નહીં.
અરે ભેરવા, હું તને મારતો નથી, પણ આ સામે ભોયરું છે, આની અંદર તને ભંડારું છું. દસમ અગિયારસ નો મારો મેરો ભરાશે, એનો પ્રસાદ મને મળશે અને બારસના બાકડા રૂપી પ્રસાદ તને મળશે, એ મારું તને વચન છે.
આ પીરની જય. હા, અરે બાળક, આ અઘોર વનની અંદર મારું ભાર પોષણ ભેરવો કરતો તો, હવે આ વનની અંદર મારું કોણ?
અરે બાબાજી, આ ઉજળ ભવનની અંદર હું સુંદર નગર વસાવીશ, એનું નામ રણુજા રાખીશ. હંમેશને માટે નર નારી મારા દર્શન કરશે અને તમારા તમારા દર્શન કરશે, એ મારું તમને વચન છે.
બહુ સારું.
આજ કોણ કે હું રણુજાનો રાજ વીરે, રામદે હોય મારા નામ, રામદે હોય મારા નામ, કોણ કે હું રણુજાનો રાજ વીરે. આજે પિતા રે અજમલજી નામે ગળા રે, માતા મિનળ દેના બાળ, માતા મિનળ દેના બાળ, તેની રે સગુણાનો વધવો રે.
સતગુરુ જોગી બાળે લાજ, સતગુરુ જોગી બાળે લાજ, કોણ કે હું રડું જાનો રાજ વીરે. આજે ને જારે રો બાબુ નવે ખાન મારે. ધન ધન નકલંક અવતાર, જારે રો બાબુ નવે ખાન મારે.